દુષ્કર્મ કેસમાં ભાજપનો સસ્પેન્ડેડ કાઉન્સિલર દીપુ પ્રજાપતિ, તેના એક દિવસના રિમાન્ડ પર કોર્ટે દીપુ પ્રજાપતિના એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. આણંદમાં પરિણીતા પર દુષ્કર્મ ગુજારવાનો દીપુ પ્રજાપતિ પર આરોપ છે, ત્યારે તેના એક દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. પોલીસ આ રિમાન્ડ દરમિયાન તેની પૂછપરછ કરશે. દુષ્કર્મ કેસમાં સસ્પેન્ડેડ ભાજપના કાઉન્સિલર દીપુ પ્રજાપતિ રિમાન્ડ પર. કોર્ટે દીપુ પ્રજાપતિના એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આણંદમાં પરિણીતા ઉપર દુષ્કર્મ ગુજારવાનો દીપુ પ્રજાપતિ પર આરોપ છે, ત્યારે કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ રિમાન્ડ દરમિયાન તેની પૂછપરછ કરવામાં આવશે, વધુ તપાસ કરવામાં આવશે. તો દુષ્કર્મ કેસમાં સસ્પેન્ડેડ ભાજપના કાઉન્સિલર દીપુ પ્રજાપતિના રિમાન્ડ મંજૂર થયા છે. તો પરિણીતા પર દુષ્કર્મનો કેસ જેની ઉપર થયો છે, મેડિકલ તપાસ બાદ દીપુ પ્રજાપતિને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા જલ્પેશ ફોન લાઈનથી જોડાયા છે. જી જલ્પેશ, આ કેસમાં શું વધુ માહિતી?
નરાધમ દીપુ પ્રજાપતિ હવે પોલીસના સકંજામાં આવ્યા બાદ હવે પોલીસ તેની પર કાર્યવાહી કરી રહી છે. કહી શકાય કે આ નરાધમ દ્વારા આજથી પંદર દિવસ પહેલા આ નરાધમ વિરુદ્ધ ફરિયાદ દાખલ થવામાં આવી હતી. ખાસ કરીને વાત કરીએ તો આણંદ ટાઉન પોલીસ મથકમાં આ નરાધમની ઉપર જ્યારે ફરિયાદ દાખલ કરવામાં આવી ત્યારે જ આ ભૂગર્ભમાં ઉતરી ગયો હતો, પરંતુ પરમ દિવસે જે રીતના પોલીસે તેની ધરપકડ કરીને ધરપકડ કર્યા બાદ જે કાયદેસરની કાર્યવાહી હતી તે હાથ ધરી હતી. દીપુ પ્રજાપતિનું જે મેડિકલ છે તે મેડિકલ કર્યા બાદ દીપુ પ્રજાપતિને કોર્ટમાં રજૂ કર્યો હતો અને કોર્ટે તેના એક દિવસના રિમાન્ડ આપ્યા છે. મહત્વની વાત કરવામાં આવે, વોર્ડ નંબર છ નો આ કાઉન્સિલર છે, ભાજપનો કાઉન્સિલર હતો, પરંતુ જે રીતે દીપુ પ્રજાપતિ ઉપર જે ફરિયાદ દાખલ થઈ તેની સાથે જ જે ભાજપ છે તે એક્શન મોડમાં આવી અને દીપુ પ્રજાપતિને ક્યાંક ને ક્યાંક સસ્પેન્ડ કર્યો છે.
જી
હવે હવે દીપુ પ્રજાપતિના એક દિવસના રિમાન્ડ બાદ અનેક ખુલાસા થઈ શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. જી.
જી આભાર તમામ જાણકારી આપવા માટે.